જો તમે મહિલા છો અને સુંદર દેખાવા માંગો છો તો આવો મારી સાથે. હું તમને સુરતમાં અજમેરા ફેશન કરી અને એક શોરૂમ છે, આ શોરૂમ બતાવું અને એમની અંદર સાડીની વિવિધ વેરાયટી બતાવું. આવો મારી સાથે, સન્માનભરી સુંદરતા બતાવું. આવો મારી સાથે, હું તમને પ્રિન્ટેડ સાડીઓ બતાવું છું, કઈ રીતે વેચાય છે અને કેટલી સસ્તી છે. કૃતિકાજી મારી જોડે છે, આવો મારી સાથે, હું આપને બતાવું.
તો સર, આપણે જે પહેલું કાઉન્ટર જોવા જઈ રહ્યા છે ને, તે લૂઝ પ્રિન્ટ સાડીઝનું કલેક્શન છે.
હા,
અને અહીંયા આપણે વાત કરું ને સાડીઓની, તો એટલી સરસ મજાની તમને સાડી જોવા મળી હશે ને, બધાથી સુરતની સૌથી સસ્તી સાડી અહીંયા તમને જોવા મળશે, જે 45 રૂપિયાથી ચાલુ થવાની છે.
અચ્છા અચ્છા
45 થી 400 સુધીની અહીંયા વેરાયટી છે.
અચ્છા.
યસ સર.
તો આમાં મોંઘા મોંઘી કેટલા? 700 ની સાડી છે
હા, મોંઘામાં મોંઘી આપણે 400 ની સાડી રહેશે.
અને મિનિમમ 45 રૂપિયા.
હા, એમ 45 રૂપિયાની.
પછી આમાં કલરની વેરાયટી કઈ રીતે કૃતિકાજી?
જો કલરની વેરાયટી હું તમને બતાવું ને, તો અહીંયા તમે પોસ્ટરમાં જ જોઈ શકો કે કલરની વેરાયટીઝ તમે તમારી આંખેથી જોઈ શકો, કેટલા બધા અહીંયા કલર તમને જોવા મળી હશે.
હા, હમ
એક બંડલનું સેટ રહેશે, જેના અંદર સેમ પ્રિન્ટ અને અલગ અલગ કલર રહેવાના છે.
હમ
જુઓ, લેરિયા જોઈતા હોય, બાંધણી જોઈતા હોય, આપણે ગુજરાતના અંદર તો જૂઠું નહીં કહું, બટ લેરિયા અને બાંધણી તો એટલું ચાલે ને કે પૂછવાની વાત જ નહીં.
હમ
બધાને ગુજરાતીઓને તો લેરિયા અને બાંધણી ગમતું જ હોય છે.
હમ.
તો આ ટાઈપના તમને લેરિયા અને બાંધણી ના પણ કલેક્શન મળશે. જુઓ, આખું બોક્સ પેકેજિંગ સાથે રહેશે. પ્રીમિયમ આપણે કલેક્શન રહેવાના છે, પ્રીમિયમ સાડીઓ છે અને સરસ મજાની એકદમ તમને સુંદર અને ટકાઉ સાડી મળશે, એ પણ સસ્તી રેન્જના અંદર.
અચ્છા, આમાં શું પ્રાઇસ છે?
હા, આમાં આપણે પ્રાઇસ તો આપણે કેટલી રહેશે? 99 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
અચ્છા, 99 સ્ટાર્ટ થશે.
યસ, 99 સ્ટાર્ટ થશે આપણે પ્રિન્ટેડ સાડીઝના અંદર.
અચ્છા,
યસ, અને વાત કરું ને તો હજી પણ બહુ બધી સાડી છે. આ જુઓ, આ ટાઈપની તમને ફ્લાવર પ્રિન્ટની જોઈતી હોય ને, તો ફ્લાવર પ્રિન્ટની પણ ગામડાના અંદર તો આ સાડી તો એકદમ વધારે ચાલતી હોય છે, કારણ કે ગામડાના અંદર કેવું છે કે લોકો કુર્તી હમણાં ઓછું પહેરે છે, સાડી વધારે પહેરતા હોય છે, બરાબર કે નહીં?
હમ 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 બરાબર.
તો એટલા માટે સાડીઝનું વેચાણ વધારે થતું હોય છે. જો કોઈને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ને, ઘરેથી પણ ચાલુ કરવો હોય, વ્યવસાય ચાલુ કરવો હોય, તો ઘરેથી પણ ઇઝીલી વ્યવસાય સ્ટાર્ટ કરી શકે.
હમ હમ. માની લો કોઈ મહિલા છે, નાનું એવું દુકાન છે, તો એ અહીંથી સ્ટોક મગાવે, કઈ રીતે કરે?
હા, બરાબર. જો ઓનલાઈન પણ કરી શકે છે અને વિઝિટ કરીને પણ કરી શકે છે. વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, Ground Floor પર અજમેરા ફેશન છે.
અચ્છા,
પિકઅપ ડ્રોપની પણ સુવિધા અવેલેબલ છે, એટલે કે હા, અહીંયા માલ તમને મળી જશે.
ત્યાં માલ મળી જશે.
આ જુઓ, આ ટાઈપનો તમને બાંધણીનું કલેક્શન મળી જશે. સાવન સ્પેશિયલ આ કલેક્શન છે. આ જુઓ, આ ટાઈપની તમને સાડી મળવાની છે.
હમ. અચ્છા.
લેસ વાળી સાડી એટલે બધી મહિલાઓને ગમતી હોય ને તે ટાઈપની સાડી છે. અને કોઈ બેન ઘરે બેસીને બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગે ને એમ સર, તો માત્ર 25 થી 30 હજારના અંદર બિઝનેસ ચાલુ કરી શકે છે.
હમ. અચ્છા, 25-30 હજાર રોકાણ.
હા, 25 થી 30 હજારના રોકાણમાં બિઝનેસ ચાલુ કરી શકે છે, પોતાના ઘરે બેસીને વ્યવસાય ચાલુ કરી શકે છે.
અચ્છા, બાકી એમાં પોલી ક્વોલિફિકેશન કે બીજું કાંઈ જરૂર નથી.
યસ, નહીં, કંઈ પણ નહીં. આપણે કોઈ પણ ભણેલા નથી, કોઈ પણ ગ્રેજ્યુએશનની જરૂર નથી. ઘરે બેસીને આપણે આ ટાઈપના પ્રોડક્ટ પરચેસ કરીને સરસ મજાનું બિઝનેસ ચાલુ કરી શકીએ.
બરાબર.
યસ, અને આપણા ત્યાં છે ને તમને બિઝનેસની ગાઈડન્સ પણ મળી જશે.
અચ્છા.
એટલે કે તમને જો બિઝનેસનો બી પણ નથી આવતો ને, વ્યવસાયનો કંઈ પણ નથી આવતું, તો તમને અહીંયા ગાઈડલાઇન્સ મળી જશે.
હા હા. અચ્છા.
એટલે તમને શીખવવામાં આવશે કે તમારા એરિયાના અંદર કઈ સાડી વધારે ચાલશે, કયું કલેક્શન વધારે ચાલશે.
અચ્છા, ટ્રેડિશનલ પ્રમાણે.
યસ, ટ્રેડિશનલ પ્રમાણે. આ જુઓ.
અચ્છા, આ માલ છે તમારું, માની લો કે મારે, હું છું જામનગર રહું છું, તો કઈ રીતે પહોંચે?
બરાબર. જો આ જે માલ છે ને આપણે કુરિયરના દ્વારા પહોંચતો હોય છે.
અચ્છા.
6 થી 7 દિવસના અંદર તમારો માલ તમારા સુધી પહોંચી જશે અને જ્યાં સુધી નહીં પહોંચે ને ત્યાં સુધી બધી જવાબદારી અજમેરા ફેશનની રહેશે.
હમ હમ. અચ્છા.
એટલે કે આ ઇન્સ્યોરન્સ થઈને જતો હોય પૂરો પ્રોડક્ટ, કંઈ પણ આમાં ડેમેજ થયું તો આખો માલ આપણે એક્સચેન્જ કરીને આપશું. યસ, હા, આપણે તમારે ત્યાં પહોંચી ગયો પછી તમારી જવાબદારી.
ત્યાં પહોંચી ગયા પછી અમારે જવું. અચ્છા.
જુઓ, આ સરસ મજાની આપણે બાંધણીનું કલેક્શન એકવાર હજુ હું તમને બતાવી દઉં.
હમ હમ
આ છે ને જો ઘરમાં કોઈને યુઝ કરવી હોય ને તો એકદમ બેસ્ટ રહેવાની છે, કારણ કે આ બાંધણી કેવી છે ખબર કે 14 થી 15 કલાક પણ કોઈને પહેરવું હોય ને તો પણ ઇઝીલી પહેરી શકે.
હમ હમ
આ જુઓ, ખૂબ જ સરસ મજાનું કલેક્શન છે. આ જુઓ, એકદમ સોફ્ટ સાડી રહેશે અને આ ટાઈપની રહેવાની છે.
હમ.
જુઓ, આ ટાઈપની સાડી તમને મળી જશે એકદમ 221ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અને એકદમ અફોર્ડેબલ પ્રાઇસ છે.
અચ્છા.
એકદમ સસ્તી સાડી છે સર. સુરતના અંદર આટલી સસ્તી સાડી તમને ક્યાંય નહીં મળે.
અચ્છા.
પૂરું સુરત હવે જોવા જાય ને તો સુરત આપણું ટેક્સટાઇલ હબ એટલા જ માટે કહેવાય છે, કારણ કે અહીંયાથી બધો માલ, બધું પ્રોડક્ટ જતો હોય છે, બરાબર?
હમ હમ
એટલા માટે અહીંયા જે સાડીઝનું આપણે તમને કંપનીઝ જોવા મળશે ને બહુ બધી છે, પણ એના અંદર એક રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની ઓળખવી ને એ બહુ જ વધારે અઘરી છે સર. એટલા માટે તમને આ ટાઈપના કલેક્શન કેવા હોય કે લોકો છે ને બિઝનેસ કરવો હોય ને તો દલાલ પાસે જતા હોય, બ્રોકર પાસે જતા હોય, બરાબર કે નહીં?
હમ હમ.
તો કોઈ માણસ નથી, કોઈ પણ માણસ નથી.
તો વચ્ચે આમાં કોઈ માણસ નહીં આવે?
દલાલ બ્રોકર તમને અહીંયા જોવા જ નહીં મળે અજમેરા ફેશન.
25,000 નું મહિલા રોકાણ કર્યું એ ડાયરેક્ટ કંપની જોડે ડીલ કરશે?
હા, ડાયરેક્ટલી કંપની જોડે ડીલ કરશે, એટલે કે ડાયરેક્ટલી અજમેરા ફેશન સાથે ડીલ કરશે.
અચ્છા.
હા, અને તમને જો 25,000 થી ચાલુ કરવું છે કે 25 લાખથી ચાલુ કરવું છે, બધા ઓપ્શન તમને અહીંયા અવેલેબલ જોવા મળશે.
હમ.
25 લાખનો પણ તમને માલ જોઈતો હોય ને ઓન the spot આપણે 25 લાખનો પણ તમને માલ આપીશું. આ જુઓ તમે, ખાલી આ સાડીઝના કાઉન્ટર જુઓ અને સાડીઝના કાઉન્ટર પર માલ તો જુઓ તમે સર, દૂર દૂર સુધી તમને ખાલી આપણે સાડીઓ ને સાડીઓ જોવા મળશે. એમ લાગે ને કે સાડીના સમુદ્રમાં આવી ગયા હોય ને તેટલી બધી સાડી અહીંયા છે. આટલી બધી સરસ સાડી તમને ફેન્સી સાડીઝના કલેક્શન છે ને અહીંયા 121ના સ્ટાર્ટિંગ રેન્જમાં મળશે.
અચ્છા.
હા, આ તમે જે સાડી જુઓ છો ને ખાલી 121ના ચાલુ થશે, 121 થી મળવાનું.
હમ. આ 121માં.
યસ
બરાબર. આમાં કલરમાં શું છે?
સર, કલરમાં તો તમે તમારી આંખેથી જોઈ શકો છો, આખું બંચ જ છે કલરમાં. તમે જે કલરની કહો ને તે કલરની તમને સાડી મળી જશે.
સરસ.
નાઇસ.
હા, અને એક વસ્તુ એ જ કહેવા માંગુ છું કે આપણા પાસે છે ને સિંગલ પીસમાં સર ડીલ નથી કરતા.
અચ્છા.
હા, આ ટાઈપના bunch to bunch set wise જ પરચેસ કરવા પડશે. આ જુઓ, આ ટાઈપની સાડી રહેશે સરસ મજાની.
હમ
આ ટાઈપ જુઓ, માટલા ટાઈપની અહીંયા પેટર્ન બનાવેલી છે.
હમ
કેટલું સરસ અહીંયા પેલું આખું થ્રેડથી વર્ક કર્યું છે. આ ટાઈપનું તમને કલેક્શન અહીંયા મળી જશે. કલર્સ વેરાયટીઝ તમને જે જોઈતું હોય તે કલર્સ વેરાયટીઝ મળી જશે. હવે નેક્સ્ટ કાઉન્ટર હું તમને વિઝિટ કરાવું છું ને, તે ફેન્સી સાડીઝનું કાઉન્ટર છે. અહીંયા તમને 800 થી ચાલુ થઈ જશે સાડી મળવાનું. અને જે દુલ્હનને લાગતી સાડી હોય ને તે પણ કલેક્શન આપણા પાસે છે.
હમ પ્રસંગોમાં પહેરાય એવી.
હા, લગ્ન પ્રસંગમાં પહેરાય ને તે ટાઈપની હું તમને એકવાર સાડી બતાવી દઉં.
હમ હમ
જે આપણે દુલ્હન પહેરતી હોય ને તે ટાઈપનું સાડીનું કલેક્શન રહેશે, જુઓ.
હમ
અને એ પણ બોક્સના અંદર રહેશે. બોક્સની વાત કરો ને તો સરસ મજાનું તમને બોક્સ જોવા મળી જશે.
અચ્છા.
આ જુઓ, અને બોક્સની અલગ અલગ પેકેજિંગ જોવા મળશે. આ જુઓ, આ ટાઈપના કલેક્શન રહેશે.
હમ હમ
અને આની પેકેજિંગની વાત કરું ને તો આ જુઓ, આ ટાઈપની તમને સાડી સાથે રહેવાનું છે.
હમ
અને પેકેજિંગની વાત કરું ને તો સર બધી જ અલગ અલગ પેકેજિંગ તમને જોવા મળશે.
અચ્છા.
આ પેકેજિંગ તમે જોઈ, હવે હું તમને બીજી પેકેજિંગ બતાવું. આ જુઓ, લગ્ન વ્યવહારના અંદર જો કોઈને આપણે કલેક્શન જોઈતું હોય ને, સાડીઓ જોઈતું હોય ને, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો, કારણ કે તમને સુરતની સૌથી સસ્તી અહીંયા તમને સાડી મળશે. આ ટાઈપની સાડી તમને 1000 રૂપિયાના ચાલુ, 1000 રૂપિયાની, હા, ચાલુ થાય છે.
ચાલુ થાય છે. બરાબર.
જો, અને આનું બોક્સ તો જુઓ, કેટલું સરસ મજાનું બોક્સ છે.
ખાસ વેડિંગ માટે જ છે.
ખાસ વેડિંગ માટે છે. વેડિંગ કલેક્શન, ફેસ્ટિવલ કલેક્શન આવી ગયા છે. લગ્ન પ્રસંગ માટે તમને જે સાડીઓ જોઈતી હોય કે પછી કુર્તી જોઈતી હોય કે લેડીઝને લાગતી તમામ વસ્તુઓ તમને અહીંયા મળી જશે.
હમ હમ અચ્છા.
યસ, હવે નેક્સ્ટ કાઉન્ટર આપણે જે રહેવાનું છે ને તે નાઇટીઓનું કાઉન્ટર છે.
હમ
હવે ગામડાના અંદર થઈ ગયું કે શહેરોના અંદર થઈ ગયું, નાઇટી તો બધા જ વેર કરતા હોય ને સર?
કરે છે, હા.
તો પછી નાઇટ વેરમાં હું તમને કલેક્શન બતાવું છું, એ પણ મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર, તો આ બહુ જ મોટી વાત છે.
હમ
કારણ કે કેવું હોય, લોકોનું સાડીઝનું વધારે હોય, લહેંગાનું હોય, પણ આપણા ત્યાં તમને બધી વસ્તુ મળી જશે. એટલે અહીંયા આવીને તમને કશે ફાફા મારવાની જરૂર નથી.
હમ હમ
ડાયરેક્ટલી એક જ જગામાં તમને બધું કલેક્શન મળી જશે. અને નાઇટીઝના કલેક્શનની વાત કરું ને તો 100% પ્યોર કોટનની રહેવાની છે. આ જુઓ, આ ટાઈપની તમને 100% પ્યોર કોટનની નાઇટી મળશે.
હમ અચ્છા.
જે ફેબ્રિકના અંદર નાઇટી જોઈતી હોય તે ફેબ્રિકના અંદર મળશે. અને તાજુબની વાત તો એ છે સર કે 72 રૂપિયાના ચાલુ, 72 રૂપિયાથી અહીંયા નાઇટીસના કલેક્શન ચાલુ થઈ જશે મળવાના.
માત્ર.
હા, માત્ર 72 રૂપિયાથી ચાલુ થશે નાઇટીસના કલેક્શન. અને નાઇટીસની વાત કરું તો આ ટાઈપની રહેશે. જુઓ, આવા ટાઈપની નાઇટી તમને જો 72 રૂપિયામાં મળે ને તો એકદમ A1 company છે અને A1 collection છે. બહુ જ સારી વાત છે આ ટાઈપની નાઇટી 72 રૂપિયામાં મળે તો. આ ટાઈપનું તમને આખું કલેક્શન રહેવાનું છે માત્ર 72 રૂપિયાના સ્ટાર્ટિંગથી. અને આપણા પાસે છે ને નાઇટ ડ્રેસીસના પણ કલેક્શન અવેલેબલ છે. નાઇટ ડ્રેસીસની વાત કરો ને તો મોસ્ટલી ગામડામાં છોકરીઓ વધારે પહેરતી હોય છે નાઇટ ડ્રેસીસ, તો આ ટાઈપના તમને નાઇટ ડ્રેસ પણ મળી જશે.
હા.
જુઓ, અને પેકેજિંગ જુઓ, કલર્સ તમને જે જોઈતા હોય તે મળી જશે. અને સાઇઝની વાત કરું ને તો સાઇઝ આના અંદર તમને રહેશે સ્મોલ થી લઈને 5XL ની સાઇઝ રહેવાની છે.
હમ
જુઓ, એટલે જે જાડેથી જાડે મહિલાઓ પણ હોય ને તે પણ ઇઝીલી વેર કરી શકે.
હમ
આ જુઓ,
વાહ.
આ ટાઈપના તમને નાઇટ ડ્રેસના કલેક્શન મળી જશે. બહાર પહેરવું હોય કે સવારે પહેરવા હોય તો પણ ઇઝીલી વેર કરી શકે છે. આ જો,
બુકિંગ બોકિંગ બધું ચાલે.
બધે ચાલે. જો, આ ટાઈપના કલેક્શન રહેશે.
બરાબર.
કલર્સની વાત કરો તો કલર્સ ચાર્ટ તમે જોઈ શકો છો. પોસ્ટર એકવાર હું તમને આનું બતાવી દઉં કે આ ટાઈપનું આ જુઓ, આ પોસ્ટર તમે જોઈ શકો છો. અને એના એકવાર હું તમને આના કલર્સ પણ બતાવી દઉં કે કયા કલર્સ આના અંદર રહેશે. ટાઈપના કલર્સ આના અંદર મળી જશે, એટલે કલરનો પણ કઈ વાંધો નથી, સાઇઝને પણ કઈ વાંધો નથી. ખાલી એકવાર વિઝિટ કરવાનું છે સર આપણે અજમેરા ફેશનને.
અચ્છા, ટાઈમિંગ શું છે?
આપણે ટાઈમિંગ સર રહેશે મોર્નિંગથી 9થી 7નો ટાઈમિંગ છે આપણો.
અચ્છા, સન્ડે?
યસ, સન્ડે પણ ચાલુ છે.
ઓકે.
યસ, સન્ડે પણ આવીને વિઝિટ કરી શકો છો. અને મોસ્ટલી કેવું હોય, સન્ડે તો હવે બધાની રજાઓ જ હોય છે, તો ઇઝીલી તમે આવી શકો છો અને બિંદાસ થઈને આવજો. જો તમને જે લેંગ્વેજના અંદર સેલ્સમેન જોઈતું હોય ને, આપણે જે લેંગ્વેજ તમે બોલતા હોય ને એ જ લેંગ્વેજના અંદર સેલ્સમેન પણ પ્રોવાઈડ કરશું. એટલે તમે બધા જ ગુજરાતી બોલો છો તો ગુજરાતી મળશે, તેલુગુ બોલો છો તો તેલુગુ મળશે, કન્નડ બોલો છો ને તો કન્નડ પણ મળશે તમને સેલ્સમેન.
તેલુગુ, તમિલ, ગુજરાતી.
એટલે બિંદાસ બેફિકર થઈને તમે શોપિંગ કરી શકો છો અહીંયાથી.
ઓકે.
તો આ તો આપણે થઈ ગયા નાઇટ ડ્રેસીસના કલેક્શન. હું તમને બતાવું હજી એક સાડીઓની વસ્તુ, જે સિલ્ક સાડીઓનું કલેક્શન છે.
હમ
હવે સિલ્ક સાડી તો બહુ જ મોંઘી મળતી હોય છે, પણ આપણા પાસે સિલ્ક સાડીનું કલેક્શન કહું ને તો 80 રૂપિયાથી ચાલુ થશે.
હમ
80 રૂપિયાના અંદર તમને સેમી સિલ્ક સાડીનું કલેક્શન જોવા મળી જશે અને 500ની સ્ટાર્ટિંગ રેન્જના અંદર તમને પ્યોર સિલ્કના અંદર સાડી મળવાની છે. જુઓ, હા, આ ટાઈપનું તમને સાડીનું કલેક્શન રહેશે.
બરાબર. અચ્છા,
બોક્સ પેકેજિંગ રહેવાની છે અગેન. અને આ જુઓ, સાડીઝની વેરાયટીઝની વાત કરું ને તો અહીંયા તમને કઈ ના ગાંઠે ને એ વસ્તુ તમને જોવા મળશે. એટલી બધી સાડીઝની વેરાયટીઝ છે ને આ તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી ખાલી કસ્ટમર્સ અને સાડીઓ અને સ્ટોક, બસ બીજું કઈ જ નહીં દેખાશે તમને. આટલા બધા કલેક્શન છે. માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને સાડીઝ મળશે. સિલ્ક સાડી, પ્લેન સાડી જોઈતી હોય ને તો આ જો, આ છે 80 રૂપિયાની સાડી.
80 ને
હા, આ 80 ની સાડી છે. કલર્સ પણ આના અંદર તમને અલગ અલગ મળી જશે.
7-8 કલર.
હા, 7-8 કલર્સ આના અંદર રહેશે. અને પેકેજિંગની વાત કરું તો સરસ મજાની પેકેજિંગ સાથે રહેવાનું છે. હવે થોડુંક આપણે હાઈ રેન્જની પણ સાડી જોઈ લઈએ. સિલ્ક સાડીના અંદર 500 રૂપિયાથી ચાલુ થશે આ ટાઈપની સાડી. આપણે આ તો લગ્ન પ્રસંગ માટે તો બહુ જ વધારે વપરાતી સાડી હોય ને તે ટાઈપનું કહી શકીએ. આ જુઓ,
બરાબર.
આની પણ પેકેજિંગ તમને આ ટાઈપની મળવાની છે. અને કલેક્શનની વાત કરું ને અહીંયા તમને ઘણા બધા તમને કલેક્શન જોવા મળશે. આ જુઓ, ઘણી બધી સાડીઓની વેરાયટી જોવા મળશે. આ ટાઈપના તમને વેરાયટી જોવા મળી જશે. કલર વેરાયટી આના અંદર જોઈ શકો, આ ટાઈપના કલર મળી જશે. પોસ્ટર સાથે જ છે, એટલે કોઈને આમ ખાલી ઓપન કરીને બતાવવાની જરૂર નથી.
હમ હા, બસ જરૂર.
ખાલી પોસ્ટર બતાવી દો એટલે એમને પણ સામેવાળાને પણ ખ્યાલ આવી જાય કે કેવું લાગવાનું છે.
અચ્છા.
તો આ તો થઈ ગયા આપણે સિલ્ક સાડીઝના કલેક્શન. આપણા પાસે કુર્તીઓના પણ છે. આપણે રેડી ગાર્મેન્ટ્સ હોય ને, રેડી ટુ વેર, તે આપણે એકવાર જોઈ લઈએ.
રેડી, હા હા, બતાવો.
આપણા પાસે કુર્તીઝના કલેક્શન છે લેડીઝ વેર માટે અને મેન્સ વેરના પણ કલેક્શન છે અને આપણા પાસે કિડ્સ વેરના પણ છે. તો ચાલો આપણે એકવાર એ પણ જોઈ લઈએ. તો સર, આ છે જે કુર્તીનું કાઉન્ટર છે.
અચ્છા,
અહીંયા તમે કુર્તીનું સ્ટાર્ટિંગ જસ્ટ ઇમેજિન કરો કેટલાનું હશે?
200 500
નહીં સર, 79થી આપણે 79, હા, માત્ર 79 થી કુર્તીનું ચાલુ થશે અહીંયા કુર્તી મળવાનું.
માત્ર.
અને આપણે કહેતા નથી, આપણે આપીએ પણ છે. 79 ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર તમને કુર્તીસ મળી જશે. અને કુર્તીસ કઈ આ ટાઈપની રહેવાની છે, જુઓ.
અચ્છા,
આ ટાઈપના તમને કુર્તીસના કલેક્શન જોવા મળી જશે. એકવાર હું તમને એક ઓપન જ કરીને બતાવી દઉં કે કેવા ટાઈપનું છે આ.
તો લાલ દરવાજાથી સસ્તી.
હા, તમને કહું તો છું, પૂરા સુરતના અંદર બધાથી સસ્તી વસ્તુ અહીંયા મળશે. એટલા જ તો માટે આપણા ત્યાં કસ્ટમરની આટલી ભીડ તમને જોવા મળી જશે, કારણ કે સસ્તી અને સારી વસ્તુ મળે ત્યાં તો બધા જાય જ ને. આ જુઓ, હવે કોલેજના અંદર પહેરવું હોય કે કોઈને ઓફિસના અંદર પહેરવું હોય કે ગામડાના અંદર કોઈને ડેઈલી રૂટીન માટે જોઈએ ને, આ ટાઈપની કુર્તી લઈ શકે. જુઓ, 79ની કુર્તી રહેવાની છે.
વાવ.
અને ક્વોલિટીની વાત કરું તો એકદમ સરસ મજાની ક્વોલિટી રહેશે. વોશ કર્યા પછી પણ આનો કલર નહીં જાય, મશીન વોશ રહેશે. અને જો તમે ઇઝીલી હેન્ડથી પણ વોશ કરો છો ને તો પણ બરાબર આપણે કલર નહીં જાય આનો. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સ્ટિચિંગ જોઈ શકો છો, સરસ મજાની સ્ટિચિંગ સાથે રહેશે. અહીંયા તમને one piece, two piece, co-ord set ટાઈપની વેરાયટી જોવા મળી હશે. કુર્તીઓની વાત કરું તો ઘણી બધી કુર્તીઓના કલેક્શન છે અહીંયા. દુપટ્ટા સાથે જોઈતું હોય ને કોઈને, બોટમ સાથે, દુપટ્ટા સાથે બધા કલેક્શન છે.
હા, દુપટ્ટા
આ તમે જોઈ શકો. હું તમને એકવાર આ કલેક્શન બતાવી દઉં.
બતાવો.
જુઓ, આખું 8 પીસનો સેટ રહેવાનો છે. આના અંદર તમને દુપટ્ટા મળી જશે, બોટમ મળી જશે અને કુર્તી મળી જશે. એટલે કંઈ પણ અલગથી પરચેસ કરવાની જરૂરત જ નથી. આપણે દુપટ્ટો પણ સાથે રહેશે, કુર્તો પણ સાથે છે અને બોટમ વેર પણ સાથે છે.
અચ્છા,
એટલે કઈ અલગથી લેવાની જરૂરત જ નથી. એટલા માટે હા, બધું આવી ગયું આના અંદર.
આમાં બધું આવી ગયું છે.
આ જુઓ, આની પેકેજિંગ આ જેવી રહેશે. આના અંદર પણ સાઇઝીસની વાત કરું ને તો તમને જે સાઇઝનું જોઈતું હોય ને તે સાઇઝનું મળશે. અલગ પ્રિન્ટ છે અને અલગ કલર છે, એટલે કોઈને પણ ઇઝીલી તમે સેલ કરી શકો છો.
અચ્છા.
આ જુઓ, આપણે ખાલી કહેતા નથી, આપણે આપીએ પણ છે. જુઓ, આ ટાઈપના તમને કલેક્શન જોવા મળશે. અને અંદર બોટમની વાત કરું ને તો પ્લેન બોટમ રહેશે.
વાવ.
એકદમ કમ્ફર્ટેબલ પીસ છે. કોઈ ઇઝીલી આને 12થી 13 કલાક ઇઝીલી વેર કરી શકે છે અને 100% પ્યોર કોટનનો આનો દુપટ્ટો રહેશે. આ જુઓ, દુપટ્ટો આખો ડિજિટલ પ્રિન્ટનો રહેવાનો છે, તમે જોઈ શકો છો. એટલે ક્વોલિટીની વાત કરું ને તો સર, A1 quality તમને અહીંયા જોવા મળશે.
ના ના, સરસ.
આ ટાઈપના તમને સરસ મજાના કલેક્શન જોવા મળી હશે. હવે આ તો આપણે વાત થઈ ડ્રેસની, આપણે ત્યાં કુર્તીની પણ કેવું છે, હવે કલેક્શન તો એટલા બધા છે ને સર કે હું તમને બધા જ કલેક્શન એક જ વિડીયોના અંદર નહીં બતાવી શકું.
અચ્છા,
આ આખો સ્ટોક જ તમને ત્યાં દૂર દૂર સુધી બધું કલેક્શન ને કલેક્શન જ જોવા મળશે અને કસ્ટમર્સ, બીજું કંઈ નહીં. આ છે ડ્રેસ મટીરિયલનું કલેક્શન. હવે અહીંયા છે ને તમને અનસ્ટિચ મટીરિયલ જોવા મળી હશે, જે પોતાના હિસાબે કસ્ટમર બનાવીને વેર કરી શકે છે.
જે બનાવેલ વગર. હા,
અમુક કેવા હોય કે હેવી સાઇઝ હોય ને જેની, તે નહીં પહેરી શકે, નહીં વેર, હા, એટલા માટે રેડી ટુ વેર એમના ન મળતા હોય તો એના માટે આ ટાઈપના કલેક્શન છે.
માપ સાઈઝ વાળા. હા,
જુઓ, હવે 80 રૂપિયાના અંદર તમને આ ટાઈપનું કલેક્શન મળે એટલે તો શું ખોટું છે?
અચ્છા.
આ જુઓ, આ ટાઈપના તમને મોજડી પણ અમુક કોન્સેપ્ટ છે, મોજડી સાથે રહેશે. આપણે ડ્રેસ મટીરિયલ જે ફેબ્રિકનું છે ને તે જ ફેબ્રિકની તમને મોજડી જોવા મળશે. આ જુઓ, અને એ પણ ખૂબ જ સરસ અને સુંદર અને ટકાઉ વસ્તુ છે. આ ટાઈપના તમને ડ્રેસ મટીરિયલ્સ મળી જશે. ગાઉનના કલેક્શન જોઈએ તો આપણા પાસે ગાઉનના કલેક્શન પણ અવેલેબલ છે. ડ્રેસ મટીરિયલ તમને 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર મળશે. અને આ છે ને, આ કેવા ટાઈપના મટીરિયલ છે ખબર? કોઈ હવે મહિલા જે છે ઘરેથી સ્ટીચ કરીને કુર્તી વેચવી હોય ને જેને, તે ઇઝીલી વેચી શકે છે. તો એ ટાઈપના તમને ડ્રેસ મટીરિયલ્સ મળી જશે. ફેરીવાલાથી લઈને આપણે કોઈ પણ મોટો બિઝનેસમેન હોય ને, તે પણ આ ટાઈપના ડ્રેસ મટીરિયલ્સ રાખીને સરસ મજાનું પ્રોફિટ અર્ન કરીને બિઝનેસ કરી શકે છે.
અચ્છા,
યસ, હવે આ તો ડ્રેસ મટીરિયલ્સની વાત થઈ ગઈ. આપણા પાસે નાના બાળકોના પણ કલેક્શન છે, એટલે કિડ્સ વેરના કલેક્શન.
કિડ્સ
આપણા પાસે કિડ્સ વેરના કલેક્શનના અંદર પણ ઘણી બધી વેરાયટીઝ છે. વેરાયટીઝની તો આપણા પાસે કોઈ કમી નથી. છોકરી અને છોકરાઓના કપડા અહીંયા જોવા મળી જશે બધાના જ.
બંને.
હા, અને વાત કરો ને તો અહીંયા તમને 0 સાઇઝથી લઈને 14 વર્ષના નાના બાળકોના કપડા મળી જશે, જેના અંદર તમને આ ટાઈપની વેરાયટીઝ મળશે. જુઓ, સરસ મજાના છોકરીના તમને કપડા જોવા મળી જશે ને છોકરાના પણ કપડા મળી જશે.
વાવ.
બાબા સૂટ જોઈતો હોય કે પછી તમને ફેસ્ટિવલ માટે જોઈતા હોય સૂટના કલેક્શન, તો આ ટાઈપના તમને સૂટના કલેક્શન પણ મળી જશે. જુઓ, હવે મોટા લોકોના જેવા સૂટ હોય ને સર, એવા તો હવે નાના, હા, લગ્ન પ્રસંગ માટે તો એકદમ A1 છે.
હા હા, પ્રસંગ.
આ જુઓ, થ્રી પીસ સૂટ ના કલેક્શન રહેશે, એકદમ એટલે ટકાટક કલેક્શન રહેવાનું છે. ડેલી વેરના પણ અહીંયા તમને આર્ટિકલ્સ જોવા મળી જશે, જે આ ટાઈપના આર્ટિકલ્સ છે. જુઓ, અહીંયા તમને કિડ્સ વેરના સરસ મજાના કપડા જોવા મળી જશે. એકદમ ટ્રેડિશનલ આપણે આર્ટિકલ આવ્યા છે, જેના અંદર આ જુઓ, કુર્તા પાયજામાનો તમને આખો સેટ જોવા મળી જશે, જે હવે લગ્ન પ્રસંગના અંદર તો બહુ જ વધારે ચાલવાના છે. અને નાના બાળકો તો કેટલા જલ્દી મોટા થઈ જાય છે, તો એમના કપડા તો તમે જલ્દી ફટાફટથી વેચી શકો.
હમ
હવે ઘરે બેસીને કોઈ બેનને બિઝનેસ ચાલુ કરવો હોય ને, તે પણ ઇઝીલી કરી શકે છે.
હમ
અને રોકાણ તો હું તમને કહી જ દીધું છે, એડ્રેસ પણ આપણે જણાવી દીધું છે, તો ફટાફટથી એકવાર વિઝિટ જરૂરથી કરજો અજમેરા ફેશનને, આવા ટાઈપના કલેક્શન લઈને જજો. હવે નેક્સ્ટ કાઉન્ટર સર, આ તો થઈ ગયું આપણે કિડ્સનું કાઉન્ટર. નેક્સ્ટ કાઉન્ટર રહેશે મેચિંગ સેન્ટરનું કાઉન્ટર છે. તમને મેચિંગ સેન્ટરને લાગતી વળગતી બધી વસ્તુ મળી જશે.
હમ
જેમ કે હવે રેડી ટુ વેર બ્લાઉઝ થઈ ગયા, ઘરે બેસીને કોઈને ફોલ સ્ટીચ કરવું હોય ને, ગામડાના અંદર તો આ વધારે વધારે ચાલે, બધાથી વધારે ચાલશે, કારણ કે કોઈ બહુ બધી લેડીસો હોય કે ઘરે બેસીને ફોલ સ્ટીચ કરતા હોય, બરાબર?
હમ હા, કરતા હોય, સીવતા હોય.
તો એમના માટે આ ટાઈપના કલેક્શન મળી જશે. આ તો રેડી ટુ વેર બ્લાઉઝ થઈ ગયું. આપણા પાસે આ ટાઈપના તમને બ્લાઉઝ પીસ પણ જોવા મળી જશે, બરાબર?
હમ
અસ્તર પણ આપણા પાસે મળી જશે. અને ફોલ જોઈતા હોય ને તો ફોલનું કલેક્શન હું વાત કરું ને તો માત્ર 9 રૂપિયાથી ચાલુ થવાનું છે.
હમ
હવે તમને ફોલ, હું તમને એકવાર ફોલ બતાવી દઉં.
હમ આ કેટલામાં આવે કૃતિકાજી?
ફોલ આ આપણે જે છે ને બ્લાઉઝ પીસનું કલેક્શન માત્ર 24 રૂપિયાથી રહેશે.
અચ્છા, પછી ગામડામાં કોઈ સીવીને શકે માર્કેટ.
24 રૂપિયાના અંદર. હા, સીવીને પણ વેચી શકે, જો એમ જ વેચવું હોય ને તો એમ પણ વેચી શકે.
અચ્છા.
24 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અહીંયા તમને આ ટાઈપના બ્લાઉઝ પીસ મળી જશે. અને જો અસ્તર જોઈતા હોય ને તો અસ્તર આપણા પાસે 12 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર રહેવાના છે. અને બધાથી ઇમ્પોર્ટન્ટ આ ટાઈપના ફોલનું કલેક્શન મળી જશે. આ જુઓ, દોરાના સાથે રહેશે એટલે દોરો પણ અલગથી પરચેસ કરવાની જરૂર નથી.
અચ્છા.
અને એકદમ સરસ ક્વોલિટીના ફોલ મળશે ખાલી 9 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. આ જુઓ, 9 રૂપિયાથી ફોલનું કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જશે. અને આપણા પાસે પેટીકોટના પણ ઘણા વેરાયટી છે. આ ટાઈપના તમને પેટીકોટ મળી જશે. પેટીકોટની વાત કરું ને તો 63 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર અહીંયા તમને પેટીકોટ મળવાના છે. આ જુઓ, જે આપણે ગામના અંદર તમે ઇઝીલી 100 કે 150 રૂપિયાના વેચી શકો. આ જુઓ, આ ટાઈપના તમને પેટીકોટના કલેક્શન મળી જશે અને બધા જ કલરના અંદર અવેલેબલ છે પેટીકોટ. 60 રૂપિયાથી અહીંયા 150 રૂપિયાની પેટીકોટની વેરાયટી છે. આ તમે જોઈ શકો છો, આખું પેટીકોટ બ્લાઉઝનું, રેડી ટુ વેર બ્લાઉઝનું અને આપણે ફોલનું કલેક્શન છે. મેચિંગ સેન્ટરને લાગતી બધી વસ્તુ અહીંયા તમને મળી જશે. હવે આપણે નેક્સ્ટ કાઉન્ટર થઈ ગયું બોટમ વેરનું, જે ગામડાના અંદર મોસ્ટલી બોટમ વેર બી બધા લોકો યુઝ કરતા હોય છે. બધી છોકરીઓ એ છે, આપણે ટોપ અને બોટમ પ્લાઝો વધારે પહેરતી હોય છે. તો આપણે આ નેક્સ્ટ કાઉન્ટર રહેશે જે બોટમ વેરનું છે. અહીંયા તમને 63 રૂપિયાથી બોટમ વેર મળવાનું સ્ટાર્ટ થઈ જશે. અને આ તમને બોટમ વેર જોઈ શકો, આ ટાઈપની લેંગીસ તો બહુ જ વધારે વેચાતી હોય છે. આ તમને 63 રૂપિયાથી મળે તો ઇઝીલી તમે ગામમાં જઈને 100 કે 150 રૂપિયાની કે 200 રૂપિયાની વેચી શકો. આ ટાઈપના કેપરીના અંદર જોઈતા હોય ને, કેપરીના અંદર પણ ઘૂંટણે જેટલા હોય તેટલા પણ મળી જશે.
હા હા.
આ ટાઈપની ફૂલ લેંગેજ જોઈતી હોય ને, ચૂની ઇજાર, એ પણ મળી જશે. અને પ્લાઝોસનું જેમ કે હું તમને કીધું ને, તો આપણે નાઇટના અંદર છોકરીઓ મોસ્ટલી પ્લાઝો વેર કરતી હોય છે. તો આ ટાઈપના તમને નાઇટના અંદર પણ પ્લાઝો જોઈતા હોય તે પણ તમને મળી જશે. કુર્તીના નીચે વેર કરવા જોઈતા હોય ને તો આ ટાઈપના કુર્તીના નીચે વેર કરવા માટે પણ પ્લાઝો મળી જશે. ડમીના અંદર તમે જોઈ શકો છો, ધોતી પેન્ટ તમે જોઈ શકો છો. આ ટાઈપની તમને ધોતી પેન્ટ પણ મળી જશે, જે ટોપના ઉપર વેર કરતી હોય છે મોસ્ટલી ગર્લ્સ. તો આ ટાઈપના તમને બોટમ વેરની વેરાયટીઝ મળી જશે. 63 રૂપિયાથી સ્ટાર્ટ થવાનું છે બોટમ વેરનું. આપણે હવે કિડ્સ વેર જોઈ લીધું, કુર્તીના કલેક્શન જોઈ લીધા, બોટમ વેરના થઈ ગયા, તો આપણા પાસે દુપટ્ટાના પણ કલેક્શન છે સર.
અચ્છા.
હા, આટલું બધું વસ્તુ છે, આટલી બધી વેરાયટીઝ છે, આટલો બધો સ્ટોક છે આપણા પાસે, એ જ વસ્તુ છે. એટલે માટે આ જે કંપની છે ને તેને આપણે વન સ્ટોપ સોલ્યુશન કહી શકીએ, વન સ્ટોપ ડેસ્ટિનેશન કહી શકીએ, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ મળતી હોય છે. હવે આ કાઉન્ટર છે દુપટ્ટાઓનું કાઉન્ટર, જે દુપટ્ટા તો બધા જ હવે યુઝ કરતા હોય, બરાબર?
હા.
હવે છોકરીથી લઈને આપણે વૃદ્ધ મહિલાઓ બધા દુપટ્ટા વાપરતી જ હોય છે. આ જો, આ ટાઈપના તમને દુપટ્ટા મળી જશે. અને સ્ટાર્ટિંગની વાત કરું ને તો 23 રૂપિયાથી ચાલુ થશે દુપટ્ટા મળવાનું, માત્ર 23 રૂપિયાથી.
23 રૂપિયા.
આ જુઓ, 100% પ્યોર કોટનનો દુપટ્ટો રહેશે અને 2.5 મીટરનો આની લેન્થ રહેવાની છે.
કોટન.
અને તમે જુઓ, બ્રોડનેસ જુઓ, કેટલો ચોડો અને લાંબો દુપટ્ટો છે. આ ટાઈપનો દુપટ્ટો મોસ્ટલી છોકરીઓ મોઢા પર બાંધવા માટે યુઝ કરતી હોય છે. તમે પણ જોયો હશે, ગામડાના અંદર, શહેરના અંદર બધા જ લોકો દુપટ્ટા તો વાપરે જ છે.
હા.
તો આ ટાઈપના તમને દુપટ્ટાઓનું કલેક્શન જોવા મળી જશે. ડ્રેસના ઉપર દુપટ્ટા જોઈતા હોય તે પણ મળી જશે. ફેન્સી વેરાયટી જોઈતી હોય દુપટ્ટાના અંદર તે પણ મળી જશે. સ્કાર્ફ કોન્સેપ્ટ જોઈતા હોય ને, આ ટાઈપના તમને સ્કાર્ફ કોન્સેપ્ટ પણ જોવા મળી જશે. એકવાર હું તમને સ્કાર્ફ વાળા પણ ઓપન કરીને બતાવી દઉં. જો, આ ટાઈપના છે, કોઈને ખાલી ટોપ પર ઉપર પહેરવું હોય ને તો આ ટાઈપના ટોપ ઉપર પણ પહેરી શકાય.
અચ્છા.
હા, આને સ્કાર્ફ કોન્સેપ્ટ કહેવાય સર. તો આ ટાઈપના સ્કાર્ફ કોન્સેપ્ટ પણ તમને દુપટ્ટાઓ જોવા મળી જશે. આની લેન્થની વાત કરું તો 2 મીટરની આની લેન્થ રહેવાની છે. બ્રોડનેસ જોઈ શકો છો સરસ મજાની, અને અંદર બ્રોડનેસ મળી જશે, કવરેજ આપવાનો છે ફૂલ. તો આ ટાઈપના તમને આપણે દુપટ્ટાના કલેક્શન મળી જશે.
આમાં બધા કલર ઉપલબ્ધ છે?
બધા જ કલર ઉપલબ્ધ છે, આખું બંચ જ રહેશે આનું પણ. અને હવે નેક્સ્ટ કાઉન્ટર છે જે આપણે ટોપ્સનું કાઉન્ટર રહેશે, જ્યાં તમને આ ટાઈપના તમને ટોપ જોવા મળી જશે. ટોપ્સના અંદર પણ ઘણી બધી વેરાયટીઝ છે.
અચ્છા.
આ જુઓ, આ ટાઈપના ટોપ જોવા મળી જશે. સાઇઝીસ પણ તમને જે જોઈતી હોય ને તે સાઇઝીસ આના અંદર મળી જશે.
હા.
સરસ મજાના ટોપનું કલેક્શન છે. અહીંયાનો આપણે 180 ના અંદર ટોપ ચાલુ થશે મળવાના. આ જો, જે ટોપ જોઈતો હોય, જે કલર જોઈતો હોય, જે પ્રિન્ટ જોઈતો હોય, બધું મળી જશે.
અચ્છા, બધો મળશે.
સાઇઝીસ પણ અવેલેબલ છે.
અચ્છા.
હવે લાસ્ટ કાઉન્ટર છે, છેલ્લું કાઉન્ટર છે અહીંયાનું, તે રહેશે લહેંગાનું કાઉન્ટર. બસ સરસ એક પાનેતરનો પણ લહેંગો લાગેલો છે, જે આપણે ગુજરાતના અંદર પાનેતરના લહેંગા તો બહુ જ વધારે ચાલતા હોય છે. તો આ ટાઈપના તમને પાનેતરના લહેંગા પણ જોવા મળી જશે. એકવાર હું તમને આખો કોન્સેપ્ટ બતાવી દઉં, આ કયા ટાઈપનો જ રહેશે. જુઓ, આખો વ્હાઈટ કલરનો આ લહેંગો રહેશે. હવે કોઈને લગ્ન માટે જોઈતો હોય ને તો આ ટાઈપનો દુલ્હન વેર કરી શકે.
દુલ્હન વાળા.
આ જુઓ, સરસ મજાનો તમને પાનેતરનો લહેંગો મળી જશે. અને અહીંયાની ચાલુ સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું ને તો આપણે 680 થી ચાલુ થશે લહેંગા મળવાનું.
અચ્છા.
ખાલી 680 ના અંદર તમને લહેંગો મળે એટલું તો બહુ જ મોટી વાત કહેવાય. ચણિયા ચોલીના ખૂબ જ સરસ સરસ કલેક્શન છે. આપણે નવરાત્રી માટેના પણ અહીંયા ચણિયા ચોલી તમને મળી જશે. અને આ પણ બંચ ટુ બંચ રહેશે, સેટ વાઇઝ જ રહેશે. અને જો કોઈને ભાડે આપવા હોય ને, ભાડે લગાવવા હોય, તેને સિંગલ પીસ આપણે આપી દઈશું.
હા હા
જે 5000 થી ઉપર હોય ને જે ચણિયો, તે આપણે સિંગલ પીસમાં ડીલ કરશે.
હા.
જેમ કે હવે આ બ્રાઇડલનો છે, બરાબર, તો આને ભાડે પણ તમે લગાવી શકો છો. હવે આ 5000માં હું અહીંયાથી પરચેસ કરું, હું 3000માં પણ ભાડે લગાવી શકું, 4000 પણ લગાવી શકું, એ તમારા ઉપર છે.
અચ્છા.
તો તમને બધું જ કલેક્શન એક જ જગ્યાએ મળી જશે, એક જ આપણે એક કહી શકીએ એક જ રૂફના નીચે મળી જશે એ વસ્તુ છે. તો બધું જ અહીંયા કલેક્શન છે. લેડીઝ વેરને થઈ ગયું, મેન્સ વેરનું થઈ ગયું, કિડ્સ વેરનું થઈ ગયું, બધું જ કલેક્શન તમને અહીંયા મળી જશે. જેમ કે હું તમને કીધું હતું ને કે મેન્સ વેરના અંદર પણ બધા કલેક્શન છે. આ જો, આ ટાઈપના નવરાત્રીના માટે પણ કલેક્શન તમને હા, આ ટાઈપનું જુઓ કુર્તા, હા, પુરુષો માટે કુર્તા પાયજામાના અહીંયા તમને ઓપ્શન જોવા મળી જશે.
અચ્છા. હા હા. મેન લાગે પુરુષો માટે.
આ ટાઈપના કુર્તા જોઈતા હોય, બધા જ ટાઈપના કુર્તા છે. આ જુઓ, વ્હાઈટ કલરનો કુર્તો જોઈતો હોય ને કોઈને ખાલી, તો આ ટાઈપના વ્હાઈટ કલરના પણ કુર્તા મળશે.
ઓકે.
કુર્તા પાયજામાનો અહીંયા ઓપ્શન છે, પાયજામા પણ અવેલેબલ છે. આ ટાઈપના પાયજામા રહેશે, પાયજામાનો આખો સેટ જ છે. આ ટાઈપની જો તમને પ્લેન કુર્તી પણ જોઈતું હોય ને, તમે જોઈ શકો છો પ્લેન કુર્તીના પણ ઓપ્શન અવેલેબલ છે. હવે જન્માષ્ટમી છે, ગણેશ ચતુર્થી છે, તો એના અંદર પ્લેન કુર્તી તો બહુ જ વધારે ચાલતી હોય છે. આ જુઓ, કલર્સ તમને જે જોઈતા હોય ને પ્લેન કુર્તીના અંદર, પ્લેન કુર્તીના અંદર તમને જે કલર જોઈતા હોય તે મળી જશે. એકવાર પ્લેન જોઈતું હોય ને, જો કોઈને જન્માષ્ટમી માટે જોઈતા હોય, હા, પ્રસંગ માટે તો ચાલવાની જ છે.
હા, પ્રસંગોપાત કોઈને પહેરવું હોય, લગ્ન, બર્થડે બંધ ચાલે.
હા, આ ટાઈપના તમને બધા જ પેકેજિંગ સાથે મળશે અને આ ટાઈપના અનસ્ટીચ મટીરિયલ પણ મળશે, જુઓ.
સીવવું હોય તો ઘરે.
હા, સીવવું હોય ને કોઈને ઘરે તો આ ટાઈપના લેનદેનના અંદર પણ યુઝ થતા હોય છે આ મટીરિયલ.
હા, હા, તો મોટી
તો જુઓ, શર્ટ પેન્ટના મટીરિયલ મળી જશે. શર્ટ પેન્ટના મટીરિયલની વાત કરું ને તો 175થી ચાલુ થઈ જશે શર્ટ પેન્ટના મટીરિયલ મળવાનું. આ જુઓ.
પેન્ટ શર્ટ સીવડાવો.
હા, પેન્ટ શર્ટ સીવડાવવું હોય ને તો કોઈને જો નંબરથી પણ કોન્ટેક્ટ કરી શકે છે.
અચ્છા, છે કઈ રીતે?
એકવાર હું તમને એડ્રેસ પણ કહી દઉં.
હા
એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, ground floor પર જ અજમેરા ફેશન છે.
હા
Surat રેલવે સ્ટેશનથી 1 જ કિલોમીટરના અંતરે છે. લેવા મૂકવા માટે પણ એક વેન આવી જશે.
હા, માની લો બે ચાર બહેનો આવે તો થઈ જાય વ્યવસ્થા?
ખાલી Surat સ્ટેશન આવીને ખાલી કોલ કરી શકે છે. હા હા, એકદમ વ્યવસ્થા થઈ જશે સર. બે ચાર શું, 10-15 પણ આવે ને તો પણ આપણે વ્યવસ્થા કરીને આપીશું.
એમને પહેરવા માટે થઈ જશે.
યસ.
ઓકે, તો આ છે ફેશન હબ. તમે જો લેવા માંગતા હોય અથવા તમારા ખુદનો પણ બિઝનેસ કરવા માંગતા હોય તો તમારા માટે ઓપોર્ચ્યુનિટી. અને મને એવું લાગે છે કે આથી મોટું અને સસ્તું તમે ક્યાંય નહીં જોયું. તમે એક વખત ટાઈમ લઈને જો હવે અત્યારે સાતમ આઠમ દિવાળી જેવા તહેવારો આવે છે, તમે જો તમારી સુંદરતા અને કંઈક અલગ કરવા માંગતા હોય અને બિઝનેસ કે ધંધો બી કરવા માંગતા હોય, પર્સનલી કરવા માંગતા હોય અને પોતાનું બી કરવા માંગતા હોય તો આ મુલાકાત લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દીધા છે, એક વખત જોવો, જાણો તમારા માટે. અને મેં જોયું છે કે મહિલાઓની જે આ જેટલી વેરાયટી છે એટલી મેં ભાગ્યે જ ક્યાંક જોઈ છે. મને એવું લાગે છે કે એક વખત મુલાકાત લીધા જેવું. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.